સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે. તાજેતરમાં માનદરવાજા રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનને લઈને ગંભીર અસંતોષ જોવા મળ્યો છે, જ્યાં હોલ ભાડે લેવા આવેલા આયોજકોને સ્વચ્છતાના નામે માત્ર દેખાવ અને ગંદકીનો સામનો કરવો પડ્યો. પ્રોગ્રામના એક દિવસ પહેલા જ હોલની પરિસ્થિતિ જોઈને આયોજકોના હોશ ઉડી ગયા હતા. હોલના ખૂણે ખૂણા અને દિવાલો પર પાન માવાની પિચકારીઓ, ટોયલેટ્સમાં બેકાબુ ગંદકી અને સાફ સફાઈની સંપૂર્ણ અછત જોઈને સવાલ ઊભા થાય છે કે આખરે લોકોને ભાડા માટે સુવિધાઓ શા માટે મળતી નથી? આયોજકોના કહેવા અનુસાર હોલનો સમયસર ચાર્જ ભરવો પડે છે, પણ એ બદલ હોલ સાફ પણ ન મળે તો કેમ યથાર્થ સેવા માનવી? દિવાલો પર પિચકારીઓ અને ખુરશીઓ, મંચ પર ધૂળ જમેલી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પાલિકા અને સંબંધિત સત્તાધીશોને સ્વચ્છતાની ફરિયાદ અને રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી.
ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે કાલના માટે અમારો ઘર આપણા પ્રોગ્રામ છે, તો અમે છે ને કાલે આ આંબેડકર ભવન બુક કર્યું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ મહાનગરપાલિકાના દ્વારા કંઈ સ્વચ્છતા નથી, ના કોઈ સુવિધા નથી. પૈસા પૂરા પૂરા લે છે મહાનગરપાલિકા, પણ સાફ સફાઈમાં એકદમ ઝીરો બજેટ છે. તો આ કોણ જવાબદાર છે? અમે ફોન કરીએ છીએ, અમે મહાનગરપાલિકામાં કમ્પ્લેન પણ નોંધાઈ કે આજ કાલનો અમારો પ્રોગ્રામ છે ભાઈ, તો આવીને તમે છે ને સ્વચ્છતા કરીને જાઓ, પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી. એટલે સૌને અમારી માંગણી છે કે કંઈ અમારો માંગણીનો નિકાલ લાવો.